લોકસેવામાં કાર્યરત રહેતા ખજૂરભાઈએ હાલમાં જ લગ્નના બંધનમાં બંધાયા છે, એ વાત આપણે સૌ કોઈ જાણીએ છે. જ્યારે તેમણે સગાઈ કરી ત્યારે તેમની જીવનસંગીનીને જોઈને સૌ કોઈ ચોંકી ગયા હતા, કારણ કે ખજૂરભાઈની ભાવિ પત્ની કોઈ અભિનેત્રી કે ગાયિકા કલાકાર નહીં, પરંતુ એક સામાન્ય પરિવારની છોકરી છે. ખજૂરભાઈ સાથે સગાઈ કર્યા બાદ minakshi dave પણ સેલિબ્રિટી બની ગયા હતા. એવામાં હવે લગ્ન થતાં તેમની લોકચાહના વધી ગઈ છે. ચાલો અમે આપને જણાવીએ કે minakshi dave કોણ છે અને કઈ રીતે ખજૂરભાઈ સાથે મુલાકાત થઈ. તમને જણાવી દઈએ કે minakshi dave સાવરકુંડલાના દોલતી ગામના વતની છે. તેમના પિતા કિશોરભાઈ દવે સિંચાઈ ખાતામાં નોકરી કરે છે, જ્યારે માતા અરુણાબેન હાઉસવાઈફ છે. મીનાક્ષી દવેને ત્રણ મોટી બહેનો અને એક નાનો ભાઈ પણ છે. મીનાક્ષી દવેની બે મોટી બહેનોના લગ્ન થઈ ગયા છે અને ત્રીજી બહેનની સગાઈ થઈ છે. તેમનો ભાઈ બી કોમનો અભ્યાસ કર્યો હતો. minakshi dave બી ફાર્મ બાદ મેં અમદાવાદ સ્થિત કેડિલા ફાર્મા કંપનીમાં નોકરી પણ કરી હતી. જો કે થોડા સમય પહેલાં જ તેમની મમ્મીની તબિયત ખરાબ હોવાના લીધે તેમણે નોકરી છોડી દીધી હતી અને તેમના મમ્મીની સેવામાં જ રહેવા લાગ્યા. ખજૂરભાઈ સાથેની મુલાકાત એક સંજોગ કહો કે કુદરતનો કરિશ્મા, પણ ખજૂરભાઈ અને મીનાક્ષીની મુલાકાત અનાયસે થઈ હતી. minakshi dave અને તેમનો પરિવાર ખજૂરભાઈના ચાહક હતા, પરંતુ સ્વપ્ને પણ નહોતું વિચાર્યું કે ખજૂરભાઈ સાથે અતૂટ સંબંધે બંધાશે. નીતિન જાની પોતાના સેવાકાર્યોના કામ અર્થે દોલતી ગામે અંધ દાદીમા રાજીમાનું ઘર બનાવવા આવ્યા હતા. આ સમયે મીનાક્ષી દવેએ પહેલી જ વાર ખજૂરભાઈને જોયા હતા. તે સમયે મીનાક્ષી અમદાવાદમાં નોકરી કરતી હતી, પરંતુ કામ હોવાથી ગામડે આવી હતી. રાજીમાના ઘરની આસપાસ મીનાક્ષીના કાકા રહેતા હતા. નીતિન જાની આટલા મોટા સેલિબ્રિટી હતા એટલે મીનાક્ષી તેમની ચાહક હતી અને એક ફેન તરીકે જ પહેલી વાર મીનાક્ષી ખજૂરભાઈને મળી હતી અને તેમની સાથે ફોટો પણ ક્લિક કરાવ્યો હતા. કહેવાય છે ને કે વિધાતાના લેખ સામે કોઈ મેખ નથી મારી શકતું. થોડા સમય બાદ ખાંભા નજીક હનુમાનગઢમાં હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીંયા દર્શન માટે નીતિન જાનીનો પરિવાર આવ્યો હતો અને તે સમયે minakshi dave પણ પોતાના પરિવાર સાથે ગઈ હતી. આ દરમિયાન મીનાક્ષી અને ખજૂરભાઈનો પરિવાર એકબીજાને મળ્યો હતો અને એકબીજાના નંબર લીધા હતા.
નીતિન જાનીના મમ્મીને મીનાક્ષીનો સ્વભાવ ઘણો જ ગમી ગયો હતો અને ત્યારબાદ આ નીતિનભાઈ જાનીના મમ્મીએ મીનાક્ષીના પિતા સમક્ષ તેમની દીકરીનો હાથ માંગ્યો અને આ સંબંધ તો મીનાક્ષી અને તેમના પરિવાર માટે એક સ્વપ્ન સમાન હતો, એટલે કંઈ પણ વિચાર્યા વગર તેમણે આ સંબંધની હા પાડી અને સાદગી રીતે ખજૂરભાઈ અને મીનાક્ષી દવેની સગાઈ થઈ. હાલ ગુજરાતના લોકલાડીલા ખજૂરભાઈ તથા મીનાક્ષીબેન દવે લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે, જેની તસવીરો તથા અનેક એવા વિડીયો તમે સોશિયલ મીડિયા પર જોયા જ હશે.